જય ખોડિયાર વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો ધોરણ 9માં જે વિદ્યાર્થી મિત્રો અભ્યાસ કરતા હોય તેમના માટે પ્રકરણ 1ના જે મોસ્ટ આઈએમપી દાખલા પ્રથમ પરીક્ષાની અંદર 100% પૂછાવાની ગેરંટી એ રીતના મોટા ભાગના દાખલાનો સમાવેશ કરેલ છે. તો આ વિડીયો અંત સુધી અવશ્ય જોજો, તો પ્રકરણ 1ના મોસ્ટ આઈએમપી દાખલા તમને આવડી જશે. તો સૌથી પહેલા શરૂઆત કરીએ બેટા. તો પ્રશ્ન 1 આ વિકલ્પોની અંદર બેટા વિભાગ એની અંદર આ વારંવાર બેટા પૂછાતું હોય તો વિધાન સત્ય છે કે અસત્ય, કારણ સહિત ઉત્તર આપો. તો જો બેટા આપણે આપણા વિધાન સત્ય કે અસત્ય સમજાવવાનું બેટા, એના પહેલા આપણને પ્રાકૃતિક, પૂર્ણ, પૂર્ણાંક અને સંમેય સંખ્યા વિશેનો ખ્યાલ હોવો જોઈએ. તો બેટા એની ટોટલી માહિતી આપણે સમજીએ બેટા. તો જો અહીં લખેલું બેટા મેં કીધું કે પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા, પૂર્ણાંક સંખ્યાઓ અને સંમેય સંખ્યાઓ. તો જો બેટા સૌથી પહેલા યાદ રાખવાનું કે પ્રાકૃતિક સંખ્યાઓ બેટા એના આપણે એન વડે દર્શાવાય. તો એન વડે અને તેના અંદર આ ધ્યાન રાખજો, તમે આ એન વડે દર્શાવો, પ્રાકૃતિક સંખ્યાની શરૂઆત બેટા 1 થી અનંત સુધી, એટલે કે 1, 2, 3, 4 અનંત સુધી આવો. પછી જ્યારે બેટા પ્રાકૃતિક સંખ્યા જે આપી હોય એના પછી આપણે આપણી પૂર્ણ સંખ્યા, પૂર્ણ સંખ્યાને આપણે ડબલ્યુ વડે દર્શાવીએ બેટા, એટલે લખશું આપણે ડબલ્યુ વડે. અને જે તમારી પ્રાકૃતિક સંખ્યા બેટા એના અંદર 0 મૂકવામાં આવે એટલે તૈયાર થાય આપણી બેટા પૂર્ણ સંખ્યા. ત્યારબાદ તમે જો બેટા પ્રાકૃતિકમાં શરૂઆત બેટા આપણે 1 થી કરીએ, એના અંદર 0 એડ કર્યો એટલે આપણને પૂર્ણ સંખ્યા મળે. પછી જ્યારે પૂર્ણાંક સંખ્યાઓ બેટા તો પ્રાકૃતિક અને પૂર્ણ આ બે સંખ્યા સિવાય માઇનસ સંખ્યાઓ, એટલે કે જેટલી પણ માઇનસ સંખ્યાઓ બેટા -1, -2, -3, -4 અનંત સુધી 0 અને 1 થી અનંત આ બધાનો સમાવેશ બેટા પૂર્ણાંક સંખ્યાઓ થાય, જેના આપણે ઝેડ વડે દર્શાવે. ચોથા નંબરે બેટા સંમેય સંખ્યાઓ. સંમેય સંખ્યાઓ એટલે બેટા ઉપરની જે સંખ્યાઓ ત્રણેય મળી, આ ત્રણેય સંખ્યાઓનો ભેગી કરી અને જે બધી જ સંખ્યાઓ મળી, ધારો કે એન ની અંદર આવતી હોય, ડબલ્યુ આવતો હોય, ઝેડ આવતો હોય, ક્યુ આવતો હોય, આ બધી સંખ્યાઓનો સમાવેશ કરી અને મળે આપણને સંમેય સંખ્યા. એટલે ઉપરની બધી જ સંખ્યાઓનો સમાવેશ થઈ એના અંદર બેટા વર્ગમૂળમાં, ભાગાકારમાં -12/13, 8, 0 બધાનો સમાવેશ થાય બેટા, એટલે નીચે આવશે બેટા આપણું ડબલ્યુ. હવે તમે જો બેટા તમને પરીક્ષામાં વિધાન પૂછાય તો વિધાન સમજવાની એક સિમ્પલ ટેકનિક, રકમ વાંચવાની, તમારું વિધાન ઉપરથી નીચેની તરફ આવો, એટલે કે બેટા અહીંથી ઉપરથી નીચેની તરફ આવો તો વિધાન તમારું સાચું કરવાનું. ગમે તે પ્રશ્ન જોવાનો બેટા, ઉપરથી નીચેની તરફ આવો તો તમારું વિધાન સાચું, નીચેથી ઉપરની તરફ જાય તો વિધાન ખોટું. હું સમજાવું બેટા, ધારો કે બધી જ પ્રાકૃતિક સંખ્યા પૂર્ણ સંખ્યામાં આવે. હવે પ્રાકૃતિકની શરૂઆત એકથી થાય અને પૂર્ણમાં 0 થાય, એટલે ઉપરથી નીચે પૂછે બેટા કે બધી જ પ્રાકૃતિક સંખ્યા પૂર્ણ સંખ્યા કહેવાય તો વિધાન સાચું આવે બેટા, પણ પૂર્ણ સંખ્યાના પ્રાકૃતિકમાં બતાવો બેટા તો વિધાન આપણું ખોટું બને, કારણ કે બેટા તમારો 0 એ પ્રાકૃતિકમાં આવે નહીં. આ એક જ ટેકનિક બેટા, વિધાન સાચું કે ખોટું બેટા, ઉપરથી નીચેની તરફ આવો તો વિધાન સાચું, નીચેથી ઉપરની તરફ જાય તો વિધાન ખોટું. શરૂઆત કરજો સૌથી પહેલા બેટા કે દરેક પૂર્ણ સંખ્યા, પૂર્ણ ડબલ્યુ બેટા, જો દરેક પૂર્ણ સંખ્યા એ પ્રાકૃતિક સંખ્યા છે, તો બેટા નીચેથી ઉપરનો જવાબ આવે બેટા તો પહેલું વિધાન આવશે બેટા આપણું ખોટું. હવે કારણ દર્શાવો બેટા, તમે કારણ એવું દર્શાવી શકો, કારણ કે બેટા પૂર્ણ સંખ્યાની અંદર 0 આવે, આ 0 પ્રાકૃતિક સંખ્યાની અંદર આવે નહીં, એટલે પહેલું વિધાન ખોટું. વિધાન બે બેટા, દરેક પૂર્ણાંક, દરેક પૂર્ણાંક એટલે બીજા નંબરનું બેટા, એટલે આપણે ત્રીજા નંબરનું ઝેડ, એટલે ઝેડ આટલા બેટા, દરેક પૂર્ણાંક એ સમય સંખ્યા, એટલે ઉપરથી નીચેની તરફ જો બેટા દરેક પૂર્ણાંક એ સમય સંખ્યા છે. તમે જો આ જે પૂર્ણાંક સંખ્યા મેં તમને પહેલા જ કીધું બેટા, પ્રાકૃતિક પૂર્ણ અને પૂર્ણાંક આ બધી સંખ્યા મળી અને આપણી સમય સંખ્યા બનતી હોય બેટા, તો ઉપરથી નીચેની તરફ આવો બેટા તો આપણું વિધાન બીજું આવશે, વિધાન આપણું સાચું, કારણ કે બેટા બધી જ પૂર્ણાંક સંખ્યાઓ એ સમય સંખ્યામાં આવે. વિધાન નંબર 3, દરેક સમય સંખ્યા, સમય સંખ્યા એટલે બેટા આપણી ડબલ્યુ. ચોથા નંબર, દરેક સમય સંખ્યા એ પૂર્ણાંક, એટલે કે બેટા ઉપર પૂર્ણાંક સંખ્યા છે તો ઉપરથી નીચેની તરફ જઈએ બેટા તો વિધાન ખોટું બેટા, કારણ કે સમય સંખ્યાની અંદર બધી સંખ્યાનો સમાવેશ થાય, અહીં તમારા અપૂર્ણાંકમાં હોય એ બધી સંખ્યાઓ તમારી પૂર્ણાંક સંખ્યામાં ના આવે, તો ત્રીજા નંબરનું વિધાન બેટા આપણું ખોટું છે. એટલે ધ્યાન રાખજો બેટા, આ ત્રણેય વિધાન ને બીજા કોઈ પણ વિધાન બેટા ઉપરથી નીચેની તરફ આવો બેટા, આ ચાર શબ્દ યાદ રાખવાના, પ્રાકૃતિક, પૂર્ણ, પૂર્ણાંક અને સમય. ઉપરથી નીચેની તરફ આવો તો વિધાન સાચું, નીચેથી ઉપરનું વિધાન ખોટું. ચલો બેટા આગળનો દાખલો જોઈએ બેટા. હવે 3 અને 4 વચ્ચેની સસંમેય સંખ્યા શોધો. 2 માર્ક્સની અંદર પ્રથમ પરીક્ષામાં વારંવાર પૂછાતો પ્રશ્ન બેટા કે 3 અને 4 વચ્ચેની એટલે કે બેટા આપણને 6 સંમેય સંખ્યા શોધો. જો બેટા આ સંમેય સંખ્યાનો પ્રશ્ન આવે એટલે તમારે શું કરવાનું બેટા, જેટલી સંખ્યા કીધી હોય, અહીં 6 કીધી હોય તો 6 ની અંદર 1 ઉમેરવાનો. આ ધ્યાન રાખજો બેટા, 6 ની અંદર 1 ઉમેરવાનો. કદાચ તમે સમજો બેટા 3 સંખ્યા કીધી હોય તો 3 ની અંદર 1 ઉમેરવાનો. ટૂંકમાં જે સંખ્યા આપી હોય બેટા, 5 કીધી હોય, 4 કીધી હોય, એના અંદર એક સંખ્યા ઉમેરી અને ઉપર નીચે તમારે બેટા એ સંખ્યા વડે ગુણવાનું. આપણે સમજીએ બેટા. ચલો પહેલી સંખ્યા બેટા આપણને આપી 3, તો એ લખ્યા 3 અને આ બાજુ લખ્યા આપણે 4. સમજો બેટા બધા. હવે આ બાજુ 3, આ બાજુ 4, આ બંને વસ્તુ તમને આપી બેટા. હવે પહેલા તો બંનેના છેદમાં કોઈ સંખ્યા નહીં આપી. છેદમાં સંખ્યા આપી હોય તો મૂકવાની ન થાય બેટા, પણ ભૂલ ના પડે એટલે છેદમાં આપણે આ ઉપર અંશ અને છેદમાં બેટા 1 મૂકી દઈએ, અહીં છેદમાં આપણે 1 મૂકી દઈએ. હવે તમે જો બેટા શું કીધું આપણને, 3 અને 4 વચ્ચેની 6. હવે 6 કીધું બેટા તો 6 ની અંદર 1 ઉમેરવાના. જેટલી કીધું બેટા, તમને જેટલી સંખ્યા માંગી હોય તે સંખ્યામાં 1ને પ્લસ કરવાનો. તો 6 સંખ્યા કીધું, 6 વત્તા 1 એટલે જવાબ આવશે બેટા આપણો 7. આ જે 7 મળ્યા એના ઉપર નીચે બેટા અંશ અને છેદ બંનેને તમારે 7 વડે ગુણવાનું. કદાચ પરીક્ષામાં બેટા 5 સમય સંખ્યા કીધી હોય તો 5 ની અંદર 1 ઉમેરવાનો. તો બેટા અહીંયા આપણે બંને વચ્ચે બેટા 6 કીધી હોય તો ઉપર નીચે અંશને આપણે 7 વડે ગુણીશું બેટા, છેદને 7 વડે ગુણીશું, અંશને 7 વડે ગુણીશું, છેદને 7 વડે. હવે તમે જો બેટા ગુણાકાર કરીએ તો 3 ગુણ્યા 7 તો 7 તરી 21 અને ભાગાકારમાં 7 એકા 7, અને એના વચ્ચે 4 ગુણ્યા 7 તો 7 ચોક 28 અને ભાગાકારમાં 7 એકા 7. હવે તમે જો બેટા આ 21 થી લઈ અને 28 ના વચ્ચે જે જે સંખ્યા આવતી હોય એ તમારો જવાબ. તો લખીએ બેટા આપણે 21 થી 28 ના વચ્ચે, એટલે પહેલી સંખ્યા બેટા આપણી 22 ભાગ્યા 7, 23 ભાગ્યા 7, 24 ભાગ્યા 7, 25 ભાગ્યા 7, 26 ભાગ્યા 7 અને 27 ભાગ્યા 7. હવે તમે જો બેટા તમને જે 100 સમય સંખ્યા કીધી હતી એ 1, 2, 3, 4, 5 અને 6, તો માગેલ જવાબ મળી ગયો. એટલે બેટા યાદ રાખવાનું, પરીક્ષાની અંદર જ્યારે પણ સમય સંખ્યા શોધવાની કે તો જેટલી સંખ્યા કીધી હોય એના અંદર એકને પ્લસ કરી દેવાનો, અંશ અને છેદ બંને વડે ગુણવાથી નવી સંખ્યા મળે. જો આગળનો દાખલો પછી બેટા ચલો.
જો બેટા આગળનો દાખલો આપણે હાલ શીખ્યા એ જ રીતનો બેટા. અહીં આપણને માહિતી આપી 3/5 અને 4/5 વચ્ચેની 5 સમય સંખ્યા શોધો. આગળની સ્લાઇડમાં શીખ્યા બેટા, ત્યાં છેદમાં કોઈ સંખ્યા નથી એટલે આપણે 1 મૂકી. અહીં છેદમાં સંખ્યા આપીએ બેટા તો કોઈ સંખ્યા મૂકવાની જરૂર નહીં. તો શરૂઆત કરીએ બેટા. સૌથી પહેલા આપણે 3/5 અને 4/5. હવે બેટા આપણે આગળની સ્લાઇડમાં શીખ્યા કે જેટલી સમય સંખ્યા શોધવાની હોય બેટા એ તમને 5 આપી તો 5 વત્તા 1 બરાબર 6. એટલે બેટા તમારે જે 6 સંખ્યા આવી બેટા તો ઉપર નીચે તમે જે રકમ લખી બેટા ઉપર પણ 6 વડે ગુણીશું બેટા, નીચે પણ 6 વડે ગુણીશું, તો ઉપર નીચે 6 6 વડે ગુણતા આપણી સંખ્યા મળશે બેટા 6 ગુણ્યા તેને 6 તરી 18 ભાગાકારમાં 100 પંચું 30 અને 4 ગુણ્યા 100 એટલે 100 ચોક 24 અને નીચે 100 પંચું 30. હવે બેટા તમે 18 થી લઈ અને 24 સુધી જેટલી પણ સંખ્યા એટલે કે 19 થી 23 સુધી જેટલી પણ સંખ્યા આવશે બેટા એ આપણી માગેલ સમય સંખ્યા બનશે. તો જવાબ બેટા આપણો 19 ભાગ્યા 30, 20 ભાગ્યા 30, 21 ભાગ્યા 30, 22 ભાગ્યા 30, 23 ભાગ્યા 30. 1 2 3 4 અને 5 જે આપેલી સમય સંખ્યા મળી. એટલે સમય સંખ્યાના દાખલામાં યાદ રાખજો બેટા, જેટલી સમય સંખ્યા શોધવાની કીધી હોય તેના અંદર 1 પ્લસ કરી અંશ અને છેદ ગુણી અને વચ્ચેની જે સંખ્યા આવે એ આપણો જવાબ. 2 માર્ક્સ માટે ખૂબ જ અગત્યનો દાખલો. આગળની સ્લાઇડનો આગળનો દાખલો જોઈએ બેટા. જો બેટા હવે આપ્યો 100 વર્ગમૂળમાં 5 નો 2 વર્ગમૂળ 5 સાથે ગુણાકાર કરો. હવે જો બેટા અહીં તમને સંખ્યા આપી પેલા કે 6 વર્ગમૂળમાં 5 નો 2 વર્ગમૂળમાં 5 સાથે ગુણાકાર કરો. પરીક્ષામાં બેટા વર્ગમૂળ વાળી સંખ્યા આવે એટલે ઘણા બધા વિદ્યાર્થીઓને તકલીફ પડતી હોય, તો યાદ રાખવાનું બેટા વર્ગમૂળ વર્ગમૂળ વાળી સંખ્યા હોય એમનો ગુણાકાર કરવાનો, વર્ગમૂળ વિનાની વિનાની હોય એ સંખ્યાનો ગુણાકાર કરવાનો. તો જેમ આપણે સજાતી પદ હોય, જેમ 3x ના 3x હોય એમ સજાતી x x વાળા પદનો કરતા એ જ રીતે બધા અહીંયા વર્ગમૂળ વાળા પદ અને વર્ગમૂળ વિનાના પદ, તમને જ્યાં વર્ગમૂળમાં સંખ્યા આપી એમનો ગુણાકાર અલગ કરવાનો અને વર્ગમૂળ વિનાની હોય તો બધા શરૂઆત કરીએ, આપણે લખીએ ચલો 100 વર્ગમૂળમાં 5 ગુણ્યા 2 વર્ગમૂળ 5. તો સૌથી પહેલા બેટા વર્ગમૂળ વિના એટલે 6 અને 2, પહેલા બેટા આ બે નો ગુણાકાર કરવાનો, તો 6 ગુણ્યા 2, વર્ગમૂળમાં 5 ગુણ્યા વર્ગમૂળ 5, આ બેનો ગુણાકાર અલગ. ધ્યાન રાખજો બેટા, જ્યારે પણ પરીક્ષામાં બેટા આવો પૂછાય દાખલો તો વર્ગમૂળ વાળી સંખ્યાનો ગુણાકાર અલગ, વર્ગમૂળ વિનાની. તો હવે શરૂઆત કરીએ બેટા આપણે. ચલો, તો 6 ગુણ્યા 2, વર્ગમૂળ વગરની સંખ્યાનો ગુણાકાર 6 દુ 12. અહીં તમારા બેટા વર્ગમૂળમાં 5 ગુણ્યા 5 એટલે વર્ગમૂળમાં 25. તો 12 ના 12 અને 25 25 બેટા, તો 25 નું વર્ગમૂળ મળશે આપણને 5. તો એ મૂકશું બેટા આપણે 5. આપણા કૌંસ છૂટો તો બેનો ગુણાકાર એટલે 12 પંચુ 60. એટલે યાદ રાખજો બેટા, જ્યારે પણ આવો વર્ગમૂળ વાળી સંખ્યા અને વર્ગમૂળ વિનાની સંખ્યા આપી હોય તો વર્ગમૂળ વર્ગમૂળમાં પદનો ગુણાકાર અલગ અને વર્ગમૂળ વિનાના પદનો ગુણાકાર અલગ, એટલે આપણો જવાબ મળશે 60. આગળનો દાખલો બેટા, આગળની સ્લાઇડમાં જોઈએ આપણે. ચલો, એ જ રીતનો દાખલો બેટા, પણ આપણા આગળના દાખલામાં ગુણાકાર શીખે. અહીં શું કે તમે જો, 8 વર્ગમૂળમાં 15 અને 2 વર્ગમૂળમાં 3 વડે ભાગાકાર કરો. તો ભાગાકાર કે બેટા, તો આપણે ઉપર અંશમાં લખી દઈએ 8 વર્ગમૂળમાં 15 અને ભાગાકારની અંદર છેદમાં લખશું બેટા આપણે 2 વર્ગમૂળમાં 3. હવે તમે જો બેટા, અહીં તમને જે સંખ્યા આપી બેટા, પેલા દાખલાને જેમ બેટા પેલા બંને પદ વચ્ચે ગુણાકાર હતો, આ બંને વચ્ચે અંશ અને છેદ બંને વચ્ચે ભાગાકાર આપ્યો હોય બેટા, તો હવે ભાગવાની વાત આવે, ઉપર નીચે ઉડાડવાની વાત આવે, તો પહેલા બેટા આપણે વર્ગમૂળ વગરના પદ વિશે વિચારવાનું બેટા. તો 8 અને 2 ના ઉડાડ બેટા, તો 8 ના ભાગ પડશે 2 ગુણ્યા 4. તો સીધા બેટા 2 2 તમારા ઉડી જાય, તો વધ્યા આપણા 4. હવે જેવી રીતે બેટા વર્ગમૂળ વગરના પદનો ભાગાકાર કર્યો, હવે જે વર્ગમૂળમાં આપ્યા બેટા, તો વર્ગમૂળમાં 15 આપ્યા હોય તો બેટા વર્ગમૂળની અંદર ભાગ પડશે આપણા 5 ગુણ્યા 3. હવે તમે જો બેટા, અહીં તમારા વર્ગમૂળમાં 3 3 ઉડી ગયા, તો વર્ગમૂળમાં વધ્યા 5. આપણો જવાબ બનશે બેટા 4 વર્ગમૂળ 5. એટલે ખાસ ધ્યાન રાખવા બેટા, આ રીતના દાખલાની અંદર વર્ગમૂળ વાળા પદ અને વર્ગમૂળ વિનાની સંખ્યા આપીએ એ સંખ્યાનો ઉડાડવાનો. આગળનો દાખલો બેટા, ચલો આપણે શરૂઆત કરીએ. બેટા તમે જો સાદું રૂપ આપો પરીક્ષાની અંદર બેટા, આપેલ ત્રણ દાખલામાંથી ગમે તે એક દાખલાનું તમારે સાદું રૂપ આપવાનું પરીક્ષામાં ફાઇનલ પૂછાશે. હવે જો બેટા સાદું રૂપના દાખલા આપો તો એના અંદર કોઈ નિત્યસમનો ઉપયોગ કરવાનો. સૌથી પહેલા દાખલામાં જો બેટા રકમ પહેલી બેટા આપણને આપી, 5 વત્તા વર્ગમૂળમાં 5, બીજી સંખ્યા બેટા લઈએ 5 માઇનસ વર્ગમૂળમાં 5. હવે તમે જો બેટા, અહીં કયા સૂત્રનો ઉપયોગ કરવો? તો તમે જો બેટા, બંનેનું પહેલું પહેલું પદ સરખું છે બેટા, બીજું બીજું પદ સરખું હોય, એક પહેલા કૌંસમાં પ્લસ, બીજા કૌંસમાં માઇનસ, તો તફાવતનું સૂત્ર હતું બેટા. આપણે લખીએ બાજુ ભાઈ, એ માઇનસ બી હોય, એ પ્લસ બી હોય, એટલે કે બેટા બંનેનું પ્રથમ પ્રથમ પદ સરખું હોય, બીજું બીજું પદ પણ સરખું હોય અને એક વાર માઇનસ હોય અને એક વાર પ્લસ હોય, તો વિસ્તરણ a square minus b square. એટલે કે બેટા, જે તફાવતનું સૂત્ર આવે તમે યાદ રાખજો બેટા, પહેલા પદનો આખાનો વર્ગ, વચ્ચે હંમેશા માઇનસ જ આવે બેટા, અને બીજા પદનો આખાનો વર્ગ. બેટા, સાદુરૂપ આલીએ બેટા આપણે, તો બંનેનું પહેલું પહેલું પદ એટલે આપણો આ એ સ્વરૂપે દર્શાવી શકાય બેટા, આ તમારો બી સ્વરૂપે દર્શાવે. તો પેલા એ નો વર્ગ, તો લખશું બેટા આપણો 5 નો આખાનો વર્ગ, તફાવતના સૂત્રમાં હંમેશા વચ્ચે બેટા માઇનસ આવશે, તો બી નો સ્ક્વેર, તો વર્ગમૂળમાં 5 નો આખાનો વર્ગ. હવે બેટા સાદુરૂપ આલીએ તો 5 નો વર્ગ એટલે કે 5 નો વર્ગ બેટા એટલે 5 ગુણ્યા 5, તો પાયો પાયો 25, માઇનસ નું માઇનસ. હંમેશા બેટા વર્ગ આપ્યો અને વર્ગમૂળ આપ્યું હોય તો વર્ગે વર્ગમૂળ ઉડી જાય, એટલે વધી બેટા એ 5. કદાચ પ્રશ્ન થાય કે સાહેબ, આ વર્ગે વર્ગમૂળ શા માટે ઉડ્યું? તો બાજુ બેટા હું સાદુરૂપ આલું, તમે જુઓ તો વર્ગમૂળમાં 5 અને આખાની બાર બેટા આપણને 2 ઘાત આપી હોય તો આનું સાદુરૂપ આલીએ બેટા, 2 ઘાત આપી હોય તો વર્ગમૂળમાં 5 ગુણ્યા વર્ગમૂળમાં 5, તો બેટા પાયો પાયો વર્ગમૂળમાં 25. અને આગળ દાખલામાં શીખીએ બેટા આપણે તો જ્યારે 25 નું વર્ગમૂળ આવે એટલે 5. બેટા, આ ત્રણ સ્ટેપ ના કરવા બેટા, તો સીધું તમે વર્ગે આ વર્ગે વર્ગમૂળ તમારું ઉડે બેટા, એટલે 25 માઇનસ 5, જવાબ મળશે તમારો બેટા 20. એ પહેલો દાખલો પૂર્ણ થયો બેટા. હવે બીજો દાખલો, ચલો બેટા, બીજો પછી લઈએ, પેલા ત્રીજો દાખલો એના જેવો બેટા, પેલા ત્રીજો દાખલો જોઈ લઈએ બેટા. ચલો, ત્રીજો દાખલો તમારો બેટા, પહેલા દાખલો અને ત્રીજો બંનેની અંદર સમાન દેખાય બેટા. તમે જો બંનેનું પહેલું પહેલું પદ સરખું હતું, અહીં પણ તમે જો બંનેનું પહેલું પહેલું પદ સરખું બેટા આપ્યો, ત્યારબાદ બીજું બીજું પદ સરખું આપ્યું, એક વાર માઇનસ ને એક વાર પ્લસ, એટલે તફાવતના સૂત્રનો ઉપયોગ થાય. તો બાજુમાં દાખલો બેટા ગણીએ આપણે, તો દાખલો બીજો ત્રીજો ગણીએ પેલા. તો જો બેટા, પહેલા રકમ લખીએ આપણે, વર્ગમૂળમાં 11 માઇનસ વર્ગમૂળમાં 7 પ્રથમ કૌંસની અંદર, બીજા કૌંસની અંદર વર્ગમૂળમાં 11 અને વત્તા વર્ગમૂળમાં 7. હવે તમે જો બેટા, આપણું જે તફાવતના સૂત્ર જોડે સરખાઈએ તો બંનેનું પ્રથમ પ્રથમ પદ સરખું એટલે એ એ સ્વરૂપે દર્શાવે બેટા. ત્યારબાદ બંનેનું બીજું બીજું પદ સરખું એટલે આપણે બી વડે દર્શાવાય, એક વાર માઇનસ અને એક વાર પ્લસ. આ રીતનું બેટા જ્યારે પણ બને એક વાર માઇનસ પ્લસ સૂત્ર સરખાવો એટલે સૂત્ર બને બેટા પહેલા પદનો વર્ગ માઇનસ બીજા પદનો વર્ગ. એટલે લખશું બેટા આપણે વર્ગમૂળમાં 11 નો આખાનો વર્ગ માઇનસ બીજું પદ એટલે બી સ્વરૂપે વર્ગમૂળમાં 7 નો આખાનો વર્ગ. અહીં તમે જોયું બેટા, મેં સાદુરૂપ આપ્યું બેટા કે હંમેશા વર્ગે વર્ગમૂળ ઉડી જાય બેટા, તો વર્ગે વર્ગમૂળ ઉડી જશે બેટા, વર્ગે વર્ગમૂળ ઉડી જાય બેટા. તો લખશો આગળનું સ્ટેપ બેટા 11 માઇનસ 7, તો 11 માઇનસ 7 જવાબ મળશે બેટા આપણો 4. હવે તમે જો બેટા, બે દાખલા તફાવતના સૂત્ર હતા. બીજા નંબરનો દાખલો બેટા એ સૂત્ર આધારિત. બીજા દાખલાની શરૂઆત કરીએ બેટા, તો લખીએ આપણે રકમ બેટા આપણને આપીએ. દાખલા નંબર 2 બેટા, વર્ગમૂળમાં 3 વત્તા વર્ગમૂળમાં 7 અને આખાની બાર આપણને આપીએ 2 ઘાત. હવે તમે જો બેટા, અહીં કયા સૂત્રનો ઉપયોગ કરવો? તો બેટા સૂત્ર એ વત્તા બી નો વર્ગ, દ્વિપદી વર્ગના વિસ્તરણ બેટા સૂત્ર આવશે. અહીં સૂત્ર લખીએ પહેલા બેટા, આપણે જુઓ સૂત્ર આપણે આવે એ વત્તા બી નો આખાનો વર્ગ. આ રીતનું સૂત્ર બેટા, તો એનું વિસ્તરણ થાય બેટા તો પહેલા પદનો વર્ગ વત્તા 2 પહેલું પદ બીજું પદ અને વત્તા બીજા પદનો વર્ગ. વિદ્યાર્થીઓ આ રીતે પણ યાદ રાખતા બેટા. એટલે આપણું પહેલું પદ એટલે એ, બીજું પદ એટલે બી, અહીં એ અહીં બી. અને ઘણા ડાયરેક્ટ પણ લખતા બેટા સાહેબ પહેલા પદનો વર્ગ એટલે એ નો વર્ગ વત્તા 2 એ બી વત્તા બી નો વર્ગ. એટલે બેટા પરીક્ષામાં આ સૂત્રનો ઉપયોગ ક્યારે કરવો? તો કૌંસની અંદર બે પદ આપ્યા હોય બેટા અને આખાની બાર બે ઘાત આપી હોય તો સૂત્ર થાય બેટા પહેલા પદનો વર્ગ પછી 2 પ્રથમ પદ બીજું પદ વત્તા બીજા પદનો આખાનો વર્ગ. એટલે વિસ્તરણ થાય બેટા એ વત્તા બી નો વર્ગ બરાબર એ નો વર્ગ વત્તા 2 એ બી વત્તા બી નો વર્ગ. હવે બેટા આ સૂત્રની મદદથી જોઈએ બેટા તો આ તમારો એ બને, આ તમારો બી બને. હવે ગણવાની શરૂઆત કરીએ બેટા આપણે તો વર્ગમૂળમાં 3 વત્તા વર્ગમૂળમાં 7 આખાની બાર બે ઘાત. તો સૌથી પહેલા તમે જો બેટા પહેલા પદનો વર્ગ એટલે પહેલું પદ આખાનો વર્ગ કરી દેવાનો વત્તા 2 પ્રથમ પદ બીજું પદ બેટા, તો પ્રથમ પદ બીજું પદ વત્તા બીજા પદનો આખાનો વર્ગ. એટલે બેટા પ્રથમ પદ એટલે બેટા આપણો આ તમારો એ કહેવાય, આ તમારો બી. એટલે પહેલા બેટા આપણો એ નો વર્ગ, એ એટલે વર્ગમૂળમાં 3 નો આખાનો વર્ગ છેલ્લે બેટા અહીં બી નો વર્ગ, તો બી એટલે આપણા વર્ગમૂળમાં 7નો આખાનો વર્ગ. પછી બેટા પહેલું પદ ને બીજું પદ, એટલે કે ભાઈ લખશું જે પહેલું પદ એટલે એ, એ અને બી, બે એ અને બી, એ એટલે વર્ગમૂળમાં 3, બી એટલે વર્ગમૂળમાં 7. બેટા સાદુરૂપ આલીએ તો જો બેટા આપણે શીખ્યા હતા કે ભાઈ હંમેશા તમારું વર્ગે વર્ગમૂળ ઉડી જાય બેટા, તો એ વચ્ચે 3 વત્તાનું વત્તા 2 ના 2. અહીં બેટા તમે જો જે વર્ગમૂળમાં સંખ્યા આપી હોય એ વર્ગમૂળ વર્ગમૂળ સંખ્યાનો તમે ગુણાકાર કરી શકો, તો બંનેનો ગુણાકાર બેટા 7 તરી, પણ જવાબ મળશે આપણને વર્ગમૂળની અંદર 21 વત્તાનું વત્તા. અહીં તમે જો બેટા જેવી રીતે બેટા અહીં મેં તમને સાદુરૂપમાં બતાવ્યું બેટા કે કોઈ પણ સંખ્યાનો વર્ગ કરો તો છેલ્લે બેટા વર્ગે વર્ગમૂળ ઉડતું બેટા એવું સાદુરૂપ થાય. એટલે અહીં પણ બેટા આપણે જોઈશું આ વર્ગમૂળ અને તમારો વર્ગ બેટા ઉડી જાય તો જવાબ મળશે તમારો બેટા 7. હવે તમે જો બેટા જે સજાતીય પદો હોય, સજાતીય પદ એટલે બેટા જેમ બોલો 3x નો 2x હોય તો બેનો સરવાળો થાય બેટા, સરવાળો સરખા હોય પણ એક્સ ને વાય નો સરવાળો ના થાય. એટલે અહીં તમે જો બેટા જે વર્ગમૂળ વગરના પદ આપે 3 અને 7, તો આ બંને તમે પ્લસ કરી શકો બેટા, તો 3 વત્તા 7 એટલે 10 અને વત્તા 2 વર્ગમૂળમાં 21. તમે જો બેટા અહીં સ્લાઇડની અંદર 3 દાખલા છે, ત્રણમાંથી લગભગ બેટા પરીક્ષાની અંદર એક અથવા બે દાખલા પૂછાઈ શકે.